મારું નામ સોલંકી કિંજલ છે. હું Jesingpara Kanya Shala Amreli ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. અહીં મારી રચેલી મજાની સરકારી શાળા તેનું હું ગાયન કરીશ.
મુન્ની બેન તો ચાલ્યા નિશાળ, મુન્ની બેન તો ચાલ્યા નિશાળ, લઈને સાયકલ નાની, હાથ મોજાને સ્વેટર પહેરી, હાથ મોજાને સ્વેટર પહેરી, પહેરી ગરમ ટોપી નાની. મુન્ની બેન તો ચાલ્યા નિશાળ, લઈને સાયકલ નાની. થેલામાં તો પુસ્તક જાજા, થેલામાં તો પુસ્તક જાજા, વર્ગમાં વાર્તાઓની મજા જાજી. મુન્ની બેન તો ચાલ્યા નિશાળ, લઈને સાયકલ નાની. નાસ્તાના તો સ્વાદ મજાના, નાસ્તાના તો સ્વાદ મજાના, મધ્યાહન ભોજનની મજા માણી. મુન્ની બેન તો ચાલ્યા નિશાળ, લઈને સાયકલ નાની. મોબાઈલની રમતો મજાની, મોબાઈલની રમતો મજાની, મેદાનમાં તો તંદુરસ્તી વધારી. મુન્ની બેન તો ચાલ્યા નિશાળ, લઈને સાયકલ નાની. મુન્ની બેન તો ચાલ્યા નિશાળ, લઈને સાયકલ નાની.
અસ્તુ.